આવનાર નવમી એપ્રિલના રોજ ચેટીચાંદ પર્વ નિમિત્તે આજે સિંધી સમાજના લોકો દ્વારા પદ્માવતી શોપિંગ સેન્ટર પાસેથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા ઉત્સવપ્રિય નગરીમાં તમામ તહેવારો હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવતા હોય છે, ત્યારે આગામી નવમી તારીખના રોજ ચેટીચાંદ પર્વની વડોદરા શહેરમાં વસવાટ કરતા સિંધી સમાજ દ્વારા રંગેચંગે ઉજવણી કરવામાં આવશે. ત્યારે તેની ઉજવણી નિમિત્તે આજે શહેરના પદ્માવતી શોપિંગ સેન્ટર પાસેથી એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો જોડાયા હતા. જ્યારે આગામી ચેટીચાંદ પર્વ નિમિત્તે આતિશબાજી તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
सतनाम साखी। आज चेटीचंद के उजवणी के उपलक्ष्य में बाइक रैली निकली और नौ तारीख को हमारा चेटीचंद का प्रोग्राम रखा गया है। उसमें आतिशबाजी, महाभंडा महामाना महाप्रसादी और संगीत संध्या रखा गया। उसमें सिंधी भजन और ये सब गाएंगे और झूलेलाल को मनाएंगे कि हमारे को सब पूरे परिवार को और हमारे सिंधी समाज को, सब पूरे देश को, विश्व को भाई सुखी रखे, शांति रखे और सब अच्छे से रहे। सतनाम साखी, जय श्री।